જય માતાજી મિત્રો, અંબાલાલ પટેલ પ્રેડિક્શન. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં આજે વાદળછાયું વાતાવરણમાં જોવા મળી રહ્યું છે, જે કારણે આજે ઠંડીમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. આ વચ્ચે હવામાન અંબાલાલ પટેલને નિર્ણય અંબાલાલ પટેલ આગાહી કરી હતી, જેમાં તેમણે આ રાજ્યમાં કમોસમી વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્ય અમુક ભાગોમાં વરસાદીના છાંટા પડે એવી શક્યતા છે. હવામાન નિર્ણય અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમરેલી, બોટાદ, ભાવનગર વાતાવરણ પલટો આવશે. આ સાથે રાજ્ય અમુક ભાગમાં વરસાદ છાંટા પડશે એવી શક્યતા છે. આ સાથે અમુક ભાગમાં વાતાવરણ વાદળછાયું રહેશે. પૂર્વ ગુજરાત ભાગોમાં હળવા કમોસમી વરસાદ શક્યતા સેવાઈ રહી છે. પશ્ચિમ વિક્ષોભ અસર વડોદરા, રાજપીપળામાં જોવા મળે છે. આ સાથે ભરૂચ, નેત્રંગ, વાલિયા સુધી તેની અસર જોવા મળશે. ગાંધીનગર, અમદાવાદ વાતાવરણમાં પલટો આવી શકે છે. અમરેલી, ભાવનગર, બોટાદ વાતાવરણમાં પલટો આવશે. સવારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતા ઠંડીનું પ્રમાણ રહી શકે. મહત્તમ તાપમાન વધારો થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. 20 ફેબ્રુઆરી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ ઘટશે. રાજ્યમાં તાપમાન અંગે અંબાલાલ પટેલે જણાવ્યું. મધ્ય ગુજરાત 32-34 ડિગ્રી તાપમાન રહેશે. લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી જોવા મળી શકે છે. બદલાતા હવામાન કૃષિ પાક પર અસર જોવા મળશે. ફેબ્રુઆરી માસમાં એક પછી એક પશ્ચિમ વિક્ષોભ આવશે. પશ્ચિમ વિક્ષોભ રાજ્યમાં વાતાવરણમાં પલટો આવશે. ઊભા કૃષિ પાકોમાં ઈયળ પડવાની શક્યતાઓ જોવા મળી રહી છે. 20 ફેબ્રુઆરી રાજ્યમાં ઠંડી પ્રમાણ ઘટશે. ઉનાળુ પાકમાં વાવેતર માદે હવામાન અનુકૂળ થશે. પવનના તોફાનો અને કરા પડવાની શક્યતામાં હવામાન વાત કરતા હવામાન નિર્ણય અંબાલાલ પટેલે જણાવ્યું. હવે ઉત્તર ભારતમાં મધ્યમ કચ્છના પશ્ચિમ વિક્ષોભ આવેલા, જેની અસર કારણે ઉત્તર પર્વતીય પ્રદેશ પવનના તોફાનો, બરફ પડવો અને કરા પડવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની અસર રાજસ્થાન ભાગોમાં, ઉત્તર ગુજરાતમાં કોઈ કોઈ ભાગોમાં, પૂર્વ ગુજરાતમાં ભાગો થવાની શક્યતા છે. વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કમોસમી વરસાદની શક્યતા વિશે વાત કરતા અંબાલાલે જણાવ્યું હતું, રાજ્ય છૂટો છવાયા ભાગોમાં વરસાદ થતા તો કોઈ ભાગમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવા કમોસમી વરસાદ શક્યતા રહેશે. પશ્ચિમ વિક્ષોભ વડોદરા ભાગોમાં રાજપીપળા, ભરૂચ, નેત્રંગ, વાલિયા સુધી અસર જોવા મળશે. કોઈ ભાગમાં વરસાદી છાંટા પડવાની શક્યતા સેવાઈ રહી છે. ગાંધીનગર, અમદાવાદ ભાગોમાં હવામાન પલટો આવી શકે છે. હવે વીડિયો પૂરો થઈ ગયો. હવે વાંચી લેજો અને ન સમજાય તો બે વાર વાંચી લેજો અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.